નમસ્કાર મિત્રો, ફરીથી એક નવા વિડીયોમાં સ્વાગત છે. હું છું ભરત ચૌધરીને આજે ફરી આવી ગયા છે વાવથરાદ જિલ્લાના માંગરોળ ગામે. મિત્રો, આ બાજુ તમે જોઈ શકો છો કે આ સાઈડ માંગરોળ માતાજીનું મેઇન મંદિર છે અને એની થોડા આગળ આપણે જઈશું તો શેણલ વન નામ કરીને એવું વન બનાવવામાં આવ્યું છે. મિત્રો, અંદર અલગ અલગ વૃક્ષો વાવ્યા છે. લગભગ ખાસું મોટું વન છે. આપણે જોઈએ કે કેટલું મોટું, અંદર જઈને બધું તમને બતાવવાનું છે, કેટલું મોટું વન છે ને શું છે અંદર, કેવા વૃક્ષો છે, કેટલા મોટા થયા છે વૃક્ષો. ખાસું 1.5 વર્ષથી આ રહ્યા વનની લગભગ એની જતન કરી રહ્યા છે. તો આપણે તમામ આખે આખું વન બતાવવાના છીએ. અમારી સાથે છે ભાઈ શ્રી દિનેશભાઈ ને અમે બંને આજે શેણલ વન છે ત્યાં આવ્યા છે ને આખે આખું અંદર જે વન છે, અલગ અલગ વૃક્ષો છે, એ અલગ વૃક્ષોની કેટલા મોટા થયા છે, શું છે, અંદર એક મહાદેવનું મસ્ત એવું નાનું મંદિર પણ બનાવ્યું છે, એ પણ અમે બતાવવાના છીએ. અને અમારી સાથે છે દિનેશભાઈ, અમે બંને આખે આખું વન તમને બતાવવાના છીએ. અમારા સાથે જોડાયેલા રહેજો, આખો વિડીયો પૂરેપૂરો જોજો. મિત્રો, આ છે ડાયરેક્ટ જે દરવાજો છે અને એક્ઝેક્ટ અંદરનો ભાગ છે ને અહીંયા આખે આખું બોર્ડ મારેલું છે કે કયા કયા વૃક્ષો છે, સેવન, રાપણ, કલર, અલગ અલગ પ્રકારના વાવેતર કરેલ છે અને આ વન વિભાગ દ્વારા આખું વન બનાવ્યું છે. શેણલ વન કરીને નામ આપ્યું છે, કેમ કે માંગરોળ માતાજીનું મંદિર છે મોટું અને આ જ ગામમાં અહીંયા વન બનાવ્યું છે વન વિભાગ દ્વારા. મિત્રો, તમે સામે જે આ બોર્ડ મારેલું છે એના એક્ઝેક્ટ સામે મહાદેવનું એવું મસ્ત મંદિર બનાવ્યું છે. તમે જોઈ શકો છો, એટલું મસ્ત મંદિર છે. તમે આ મંદિર લગભગ મેં કદાચ જોયેલું છે, આપણે નડાબેટ બોર્ડરે જઈએ ત્યાં સેમ ટુ સેમ આવું મહાદેવનું મંદિર અને આવી મૂર્તિ સ્થાપિત કરી છે અંદરના ભાગમાં. મિત્રો, અમે આખા વનની સફરે જઈ રહ્યા છીએ અને તમને અલગ અલગ વૃક્ષો છે મારી સાઈડમાં, તમે પાછળ પણ જોઈ શકો છો અને બાજુમાં પણ અહીંયાથી આ રસ્તો છે આવી રીતે. અને સાથીઓ, આખું વન ડેવલપ કરેલું છે વન વિભાગ દ્વારા.
ગુજરાત સરકાર દ્વારા ખૂબ મહેનત કરવામાં આવી રહી છે.
બીજું?
વનનું સારી રીતે જતન કરવામાં આવે છે, વૃક્ષો વાવવા જોઈએ.
લગભગ દોઢેક વર્ષ જેવું આ વનને જતન કરતા થયું છે એવું લાગે છે, કારણ કે વૃક્ષો ખાસા બધા મોટા થઈ ગયા છે. મિત્રો, તમે એટલા મોટા વૃક્ષો છે કે અંદર આપણે આવીએ ને તો પણ હરિયાળી એવું થાય છે કે ખરેખર અહીંયા બીજી વાર એકવાર આવીએ ને તો બીજી વાર આવવાનું મન થઈ જાય છે.
હરિયાળી હરિયાળી લાગે.
ચારે બાજુ હરિયાળી હરિયાળી જ છે.
એટલી લીલોતરી હરિયાળીને ખરેખર અહીંયા જે કામ કરી રહ્યા છે એ લોકોને પણ ખરેખર હું ધન્યવાદ આપું છું કે આટલી સારી મહેનત કરી છે.
ધન્યવાદ આપું છું.
અને મિત્રો, સામે તમે જોઈ શકો છો અહીંયા લોકોને આ બેસવા માટેની વ્યવસ્થા છે, મસ્ત ફોરેસ્ટ દ્વારા બનાવી છે.
બેસવા માટે વ્યવસ્થા કરવા.
જે લોકોને બેસવું હોય અહીંયા હરવા ફરવા આવે છે, એમને અહીંયા બેસવું હોય તો બેસી શકે છે. મિત્રો, તમે અહીંયા મુલાકાત લઈ શકો છો અને આવી શકો છો. સાથીઓ, તમે 100 મીટર ચાલશો ને એટલે વનની અંદર આવા ને આવા મસ્ત એવા બાકડા જોવા મળશે કે જે લોકો હરવા ફરવા માટે આવે છે અને એમની માટે સરસ બેસવાની જગ્યા છે. મિત્રો, હજી અહીંયા પાણીનું કામ ચાલે છે, કારણ કે અહીંયા પાણીનું મહત્ત્વ છે. અત્યારે વૃક્ષો માટે બેસ્ટ જતન કરવા માટે મહત્ત્વનું છે કે પાણી જરૂરી છે. ફુવારા પદ્ધતિથી અહીંયા કામ કરેલું છે આખું. આવા બોકડા પણ મેલેલા છે અહીંયા કે લોકો બેસી શકે. સાથીઓ, અંદર જઈએ એટલે એક શીતળા માતાજીનું મંદિર છે સામેની, એક્ઝેક્ટ એની સામે અહીંયા ભૂલકાઓ માટે કે નાના છોકરાઓ માટે અહીંયા મસ્ત હિંચકા બાંધેલા છે અંદર. આ ફોરેસ્ટ દ્વારા આખું કરેલું છે અને અહીંયા જો કોઈ વિદ્યાર્થી નાના હોય કે નાના છોકરાઓ હોય એ પણ હિંચી શકે ને અંદર અહીંયા આવીને મોજ મસ્તી કરી શકે.
નવશેરીનું બધું સંભાળું છું આખો ટોટલિંગ.
હા હા, અહીંયા ક્યાંથી અત્યારે લોકો કોઈ આવે છે કે નહીં અહીંયા બેસ?
હા, ખૂબ આવે. 14 દિવસ પૂનમનો તો ડાયરેક્ટ સીધો મેળો હોય છે ફૂલ.
હા હા, ક્યાંથી આવે?
હા, ખૂબ મોણો આવે હો ભાઈ જોવા માટે.
અંદાજિત કેટલા દૂરથી માણસો આવે છે?
અંદાજથી લગભગ ઘણા અમદાવાદથી આવે, પાલનપુરથી આવે, ડીસાથી આવે, બધા આખે જોવા માટે આવે બધા.
હા હા, અને કેટલા વર્ષથી આનું કામ ચાલે છે આ વનનું?
આનો લગભગ ગણો ને હાલ 8 મહિના થઈ ગયા.
8 મહિના જેવું થઈ ગયું.
હો,
હા, અને આ બધું ફોરેસ્ટ દ્વારા કર્યું?
આ ફોરેસ્ટ દ્વારા છે બધું છે.
હા હા, તમે છેક પહેલેથી જ સંભાળો છો?
હું સંભાળું બધું આખું ટોટલી. હા, પહેલેથી ડાયરેક્ટ સીધું.
ના ના, રેડી રેડી. તમે ખૂબ પેલી સેવા તો સારી કરો.
હા, સેવા એટલે લગભગ ફૂલ છે ભાઈ મારે.
ના ના, રેડી.
હા હા,
ખરેખર તમારો આભાર કે તમે આટલા મોટા વૃક્ષોનું જતન કરો છો. રેડી. અંદાજિત કેટલા એકરમાં ફેલાયેલું છે આ વન?
લગભગ 5 એકર છે.
5 એકર. ને આ હવે છેલ્લો ભાગ, આ પાછળની બાજુ શું આવ્યું આખું?
હા, ચેલો ભાગ એ ક્રિકેટ મેદાન આવી ગયું.
પાછળ ક્રિકેટનું મેદાન છે ને આ છેલ્લો અંતિમ ભાગ છે. મિત્રો, તમે જોઈ શકો છો કે અહીંયા બેસવા માટે એવી મસ્ત ઝૂંપડી જેવું બનાવેલું છે, જે કોઈ આવે છે એમને અહીંયા બેસી શકે છે ને આરામદાયી મસ્ત એવું ઠંડી ઠંડી પવન એટલે લહેરો આવે છે અને બેસી પણ શકે છે. આખી પાછળના ભાગે વૃક્ષો વાયેલા છે. આ સૂર્ય પ્લેટ છે, અહીંયા રાત્રે લગભગ લાઇટ કરવા માટે.
આ લાઇટ કરવા માટે ટકો છે.
આ બાજુ આખા પાછળના ભાગે આજુબાજુ વૃક્ષો વાયેલા છે. કેટલા ટોટલ કેટલા વૃક્ષો છે?
લગભગ 25,000 છે.
25,000 ટોટલ વૃક્ષો અહીંયા વાયેલા છે મિત્રો. ખૂબ સરસ મજાનું વન બનાવ્યું છે. તમે અવશ્ય મુલાકાત લેજો. માંગરોળ ધામ આવો તો અહીંયા મુલાકાત અવશ્ય લેવા જેવી છે મિત્રો. દોસ્તો, અમે આખા વનનું નિરીક્ષણ કર્યું છે. આ શેણલ વન મતલબ કે છેક ગેટથી કરીને છેલ્લા ભાગ સુધી જ્યાં છત્રી બનાવેલી હતી બેસવા માટેની, ત્યાં ટોટલ 25,000 વૃક્ષો સાથે આ બનાવેલું વન. મિત્રો, તમે માંગરોળ માતાજીના મંદિરે આવો છો ત્યાં જતે લોઢનોર અને માંગરોળ, મતલબ માંગરોળ મંદિરથી થોડા 100 મીટર આગળ ડાબી બાજુના ભાગે આવેલું છે. અને મિત્રો, અવશ્ય મુલાકાત લેજો. એટલું મસ્ત સરસ મજાનું વન બનાવેલું છે ફોરેસ્ટ દ્વારા. અહીંયા જે આપણા કાકા હતા એમને પણ મેં પૂછ્યું હતું કે એટલું સરસ મજાનું અહીંયા એમની મહેનત ખરેખર રંગ લાવી કહેવાય કે આટલું સરસ મજાનું વન અત્યારે ઊભું થઈ ગયું છે. મિત્રો, આવો તો અવશ્ય મુલાકાત લેજો. એટલું સરસ મજાનું વૃક્ષો સાથેનું, હરિયાળી સાથેનું આ વન છે. મિત્રો, આવા જ અવનવા અમે વિડીયો બનાવતા રહીશું. તમે જોતા રહેજો અમારી યુટ્યુબ ચેનલ ભરત ચૌધરી થરાદને. લાઇક, સબસ્ક્રાઈબ ન કરીએ તો સબસ્ક્રાઈબ કરી વિડીયો શેર અવશ્ય કરજો.